paneer, paneer અને paneer. ફ્રાઈડ paneer, પંજાબી સબ્જીમાં paneer, રોયલ ગ્રેવીમાં paneer, paneer ચીલી, paneer પરાઠા અને હવે તો સમોસામાં પણ paneer, પિઝામાં paneer, બર્ગરમાં પણ paneer, બધે જ paneer, paneer અને paneer જ છે. અત્યારના સમયમાં ભારતમાં દૂધ કરતાં વધારે ઉત્પાદન પનીરનું છે અને એમાંય ખાસ કરીને આજકાલના સમયમાં તો મોટાભાગે નકલી દૂધમાંથી બનેલું paneer વાપરવામાં આવી રહ્યું છે. ઊંડી તપાસ કરવામાં આવતા એવું જાણવામાં મળ્યું છે કે આપણા આયુર્વેદમાં પનીરને ખોરાકનું સૌથી ખરાબ સ્વરૂપ માનવામાં આવે છે. દૂધના મૂળ સ્વરૂપને વિકૃત કરીને paneer બનાવવામાં આવે છે. મેડિકલ સાયન્સમાં તેમજ આપણી ભારતીય પ્રાચીન પદ્ધતિ આયુર્વેદમાં દરેક જગ્યાએ દૂધ, દહીં અને ઘીનો ઉલ્લેખ થયેલો છે, પરંતુ આ paneer નામની વસ્તુનો ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. જો paneer આટલું જ સારું છે, સ્વાસ્થ્ય માટે હેલ્ધી છે, તો પછી શા માટે તેનો ઉલ્લેખ ક્યાંય પણ નથી? તો પછી કેમ કોઈ પણ ઋષિએ તેના વિશે કશું જ લખ્યું નથી? paneer ખાવાથી થતા નુકસાન વિશે પહેલેથી ચેતવણી આપવામાં આવેલી છે. આ વિકૃત દૂધ લીવર અને આંતરડાને નુકસાન પહોંચાડે છે. આપણે બધા જ જાણીએ છીએ કે આ paneer એ એક પ્રકારનું બગડેલું દૂધ છે, બીજું કંઈ જ નથી. ભારતીય ઇતિહાસમાં ક્યાંય પણ આ paneer નામની વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો નથી અને ના તો આ paneer આપણું ભારતીય ફૂડ છે, કારણ કે પ્રાચીન સમયથી દૂધને ફાડવું કે તેને વિકૃત કરવું તેના પર પ્રતિબંધ છે. હવે તો આધુનિક વિજ્ઞાને પણ નવા રિસર્ચમાં સાબિત કર્યું છે કે પનીરના વધારે પડતા સેવનથી આંતરડા પર વધારે દબાણ પડે છે, જેનાથી પાચનને લગતા પ્રોબ્લેમ્સ શરૂ થાય છે. પનીરમાંથી મળી આવતું પ્રોટીન પશુઓ કે પ્રાણીઓને પણ સરળતાથી પચતું નથી, તો પછી માણસ આ પનીરમાંથી મળતા પ્રોટીનને સરળતાથી કેવી રીતે પચાવી શકે? જેના લીધે ખતરનાક રોગો જેવા કે કબજિયાત, ફેટી લીવર અને કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશર અને તેનાથી પણ ખતરનાક આંતરડાનો રોગ આઈબીએસ થાય છે. વધારે પડતું પનીરનું સેવન કરવાથી લોહી ગંઠાઈ જાય છે, તેના લીધે મગજને નુકસાન થાય છે અને હાર્ટ ફેલ થઈ જાય છે. આનાથી પણ વધારે નુકસાન તો એ છે કે paneer હોર્મોનલ અસંતુલન પેદા કરે છે.
અને જેના લીધે સ્ત્રીઓની પ્રજનન ક્ષમતાને ઘટાડે છે અને પુરુષોમાં નપુંસકતાનું કારણ બની શકે છે. paneer માત્ર ને માત્ર આપણી જીભને સારું લાગે છે, પરંતુ આપણા આખા શરીરને નુકસાન કરે છે. આજકાલ તો બધે જ paneer, જેમ કે ફ્રાઈડ paneer, પીઝામાં paneer, ગ્રેવીમાં paneer, પંજાબી સબ્જીમાં paneer, બર્ગરમાં paneer, ઓછામાં પૂરતું સમોસામાં પણ paneer આવી ગયું. એમ તો આપણે જ્યાં જોઈએ ત્યાં બધી જ વસ્તુઓમાં paneer આવી ગયું છે. કદાચ એવું કહીએ તો સાચું કહેવાય કે ભારતમાં દૂધ કરતાં paneer વધારે બને છે અને એમાંય હાલ તો મોટાભાગે નકલી દૂધમાંથી બનેલું paneer બજારમાં મળે છે. કુદરતે કેટલું સરસ અને સ્વાદિષ્ટ ખાવાનું આપ્યું છે, પણ માણસને વિકૃત કરીને એ ખોરાકને ખાવામાં આનંદ આવે છે. પનીરનું વધુ પડતું સેવન કરવાથી પાચન સમસ્યાઓ વધે છે. પ્રોટીન વધી જવાથી કિડની પર દબાણ થઈ શકે છે. તેથી હાઈ બીપી, કિડનીના દર્દીઓ અને નબળી પાચન શક્તિવાળા લોકોએ સાવચેતી રાખવી અને રાત્રે તો paneer ન બરાબર ખાવું જોઈએ કે પછી ઓછું ખાવું જોઈએ. પનીરમાં પ્રોટીનની માત્રા વધી જવાથી ડાયરિયા થઈ શકે છે. તેથી એક સાથે વધારે પડતું paneer ન ખાવું. જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા હોય તો પણ paneer ન ખાવું, કારણ કે તેમાં કેલરી અને ફેટ હોય છે. આજે ભારતમાં લગભગ દરેક આહારમાં પનીરનો સમાવેશ થઈ ચૂક્યો છે. ભારતમાં દૂધની ઉપજ કરતાં paneer વધુ બને છે. આપણા આયુર્વેદમાં દૂધ છે, દહીં છે, ઘી છે, છાશ છે, પણ ક્યાંય paneer કેમ નથી? આપણા જ્ઞાની ઋષિમુનિઓ ગુણોના ખજાના તરીકે આપણે જેને ખાઈએ છીએ એ પનીરને કેમ ભૂલી ગયા? વિચારો હવે. paneer ખાઓ ત્યારે આ વાતને બે વાર વિચારજો અને પછી ખાવાનું પસંદ કરજો. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજની આ માહિતી ખરેખર પસંદ આવી હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે વધારેમાં વધારે આજની આ માહિતી, આજનો આ વીડિયો શેર કરજો, જેથી વધારેમાં વધારે લોકો આ માહિતી પ્રાપ્ત કરી શકે. ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.